વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે ગર્ભાશય કેન્સર રોગ પ્રતિકારક રસીકરણ અને જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિશ્વ કેન્સર દિવસના અવસરે જીવિકા પીવીટી એલટીડી, PSM હોસ્પિટલ અને પીએસએમ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે જાસપુર આરોગ્ય મંદિર સબ સેન્ટર ખાતે સર્વકલ કેન્સર પર જનજાગૃતિ કાર્યક્રમ અને વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ફલહેરી સંસ્થાના મોનિટરિંગ અને ઓપરેશન ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ દ્વારા પ્રોગ્રામેટિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં અનિકેત પટેલ અને નીલ પરમારની મહત્વપૂર્ણ ભૂમિકા રહી. આ માર્ગદર્શન દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન થઈ શક્યું. કાર્યક્રમ દરમિયાન લાભાર્થીઓને ટ્યુબરક્યુલોસિસ અને મેન્ટલ હેલ્થ વિશે ફલહેરી ટીમ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી. ડોક્ટર કૃણાલ અને અનિકેત પટેલ દ્વારા TB અને લેપ્રસીની નાબૂદી માટે સૌએ શપથ લીધા અને આવનારા સમયગાળામાં આરોગ્ય સંપન્ન સમાજ બનાવવા પ્રતિજ્ઞા લીધી. આ સાથે ડીઆર ડોક્ટર કૃણાલ દ્વારા TB અને લેપ્રસી નિયંત્રણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. પીએસએમ યુનિવર્સિટીની હોસ્પિટલ તરફથી ડોક્ટર વિશાલ પંડ્યા દ્વારા ગર્ભાશય કેન્સર, સર્વાઇકલ કેન્સર અંગે માહિતી પૂરી પાડી તેમજ એચપીવી રસીકરણ, એચપીવી વેક્સિન માટે હાજર મહિલાઓને પ્રોત્સાહિત કરવામાં આવી. આ કાર્યક્રમમાં ફોલહેરી સંસ્થાના મોનિટરિંગ અને ઓપરેશન ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ દ્વારા પ્રોગ્રામેટિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જેમાં અનિકેત પટેલ અને નીલ પરમારની મહત્વપૂર્ણ ભૂમિકા રહી. આ માર્ગદર્શન દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન થઈ શક્યું. કાર્યક્રમના મુખ્ય હેતુ ગર્ભાશય કેન્સર સામે રસીકરણ દ્વારા રક્ષણ, TB અને લેપ્રસી અંગે જાગૃતિ ફેલાવી, મહિલાઓમાં આરોગ્ય અંગે સજાગતા લાવવી, મેડિકલ એક્સપર્ટ દ્વારા નિદાન અને માર્ગદર્શન ઉપલબ્ધ કરાવવું. આ સમગ્ર કાર્યક્રમ જીવિકા પીવીટી એલટીડી, PSM હોસ્પિટલ, PSM university અને ફલહેરી સંસ્થાના સંયુક્ત પ્રયાસોથી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો. ફલહેરી, અનિકેત પટેલ અને સમગ્ર ટીમ.